ત્રણ આરોપીઓ માં દર્શાવેલ છ નામો પૈકીના બે એક નામ નથી એવા નીતિન નામના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના સાથે અદાલત સમક્ષ આજે છ વાગે છ સવા છ વાગે રજૂ કરેલા હતા આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી તેમજ સરકાર વતી મને સોંપવામાં આવેલી જવાબદારીની ભાગરૂપે તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી આરો તમામ આરોપીઓના ત્રણે ત્રણ આરોપીઓના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે દસ તારીખ દસ જૂન તારીખ દસ જૂન બે હજાર ચોવીસ ના સાંજના પાંચ વાગ્યા સુધીના પોલીસ કસ્ટડી ના રિમાન્ડ મંજૂર કરેલા છે સાહેબ કેવી કેવી દલીલ ચૌદ રિમાન્ડ ના મુદ્દા હતા તેમાં મહત્વના રિમાન્ડ મુદ્દા કયા હતા તપાસ માટે રિમાન્ડ માંગવા મુખ્યત્વે જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે જે પાર્ટનરો પાર્ટનરશિપ ડીડ જે પોલીસે કબજે કરી છે એ પાર્ટનરશિપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરાખોરો પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસ્તા ફરતા છે તેને પકડવાના છે તેમજ જે તમામ પુરાવાઓ પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી આરોપીઓ પણ દલીલ કરી હતી આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલીગલ છે એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લભ કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી તુષરભાઈ નામદાર કોર્ટે એવું પણ કહ્યું હતું કે મોટા માથાઓ છૂટી ન જાય તમામ વ્યક્તિની તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે તપાસની વિશેષ હકીકતો એક પ્રોસિક્યુટર તરીકે હાલ જાહેર કરી શકાય નહીં પરંતુ આપ વિશ્વાસ રાખો પોલીસ ખૂબ જ

આ બધા મિત્રો ત્યાં હાજર હતા પહેલીવાર આરોપીએ રોવાનું નાટક કર્યું થોડી વાર એને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું રોઈને એને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે કોઈને પણ બક્ષવામાં નહીં આવે જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની